રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડી કરી ફરાર થયેલ આયોજકને પકડવા બહેનોએ રજૂઆત કરી છે. સમૂહ લગ્નના નામે ભોગ બનનાર બહેનો police કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. અઠ્યાવીસ દીકરીઓના સમૂહ લગ્નના નામે લગ્ન બગાડનારને પકડવા માટે રજૂઆત કરવામાં આવી છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના નામે આયોજન કરી આયોજક ફરાર થયા હતા. સમૂહ લગ્નના નામે આયોજન કરી લગ્ન નહીં કરાવનાર ચંદ્રેશ છત્રોલાને પકડી પાડવા માંગ કરવામાં આવી છે. આરોપીને પકડી પૈસા પરત અપાવે તેવી જ દીકરીઓની માંગ છે.
દેવાંગી ધર્મરાજ ધામેલિયા. અમારી ગુજરાત police પાસે એટલી જ માંગ છે કે અમને અમારો ન્યાય મળે, કાં તો કરિયાવર અને કાં તો પૈસા. ચંદ્રેશ છાત્રોલાને ગમે તેમ કરીને હાજર કરો. ગુજરાતની police કદાચ ચોવીસ કલાકમાં કોઈ પણ મોટો આરોપી હોય કે કોઈ પણ નામચીન વ્યક્તિ હોય એને હાજર કરી દે છે, તો આજ શું કરે છે ગુજરાત police? આજ સુધી મહિનો દિવસ થવા આવ્યો તો હજી કેમ હાજર નથી કરી શક્યા? હા, અમે police સ્ટેશન આવીએ તો કે માં જાઉં, માંથી તો કે અહીંયા આવો. મહિનો દિવસથી આમનામ હળિયું કાઢીએ છે. અમારે કામ ધંધા ખોટી થાય છે. અમને અમારો ન્યાય કાંઈક તો મળવો જોઈએ ને, કોઈ તો રસ્તો દેખાવો જોઈએ ને આમાં.
પૂજા અજીતસિંહ ગોહિલ. અમારે હે ને માંગ બસ એટલું જ છે, મોદી સરકારની અમે દીકરી છીએ, અમે મોદી સરકાર કરતા જ નથી. દીકરી માટે એમ કે બધું કરીએ, દીકરી માટે કરીએ. ગુજરાત બહુ આગળ છે. આજે અમે જે પ્રોબ્લેમમાં ફસાઈ ગયા એને અમારા મા બાપ બધા પૈસા લઈ લઈને ભર્યા સમૂહ લગ્નમાં, અમને આટલું બધું હલવાવી દીધું એને કે હવે સમૂહ લગ્ન થી ભરોસો ઉતરે છે અને ઉતરી ગઈ. અહીંયા સમૂહ લગ્નમાં બધાના મા બાપ કેવા રોતા હતા, દીકરી બધી કેવી રોતી હતી, એ મોદી સરકાર જોયા હશે એવું નથી. પણ હું બધાથી એક જ વિનંતી કરું છું કે મહેરબાની કરીને ગુનેગારની કોર્ટમાં પેશ કરો, અમને ન્યાય અપાવો. કાંઈ નહીં તો અમારી પૈસા પાછા અપાવો, અમારી વસ્તુ પાછા અપાવી દો, એમાં અમે રાજી ખુશી લઈ લઈશ, પણ ન્યાય અપાવો. નો પૈસા આપી શકે, નો વસ્તુ આપી શકે ને તો એ મુસ્લિમને પકડીને આખા રાજકોટમાં કંઈક એવો બનાવો ને કે એવી જોઈને કોઈ બી આવી ગુના કરવા માટે હજાર વાર વિચારે ને તોય બી જાય. મને મોદીજી તમારાથી એટલી જ વિનંતી છે કે અમને ઇન્સાફ જોઈએ, ઇન્સાફ જોઈએ, ઇન્સાફ જોઈએ. ના ના, જરાય નહીં. જ્યાં સુધી અમને ઇન્સાફ ન મળે ત્યાં સુધી જરાય નહીં.